કેશોદ તાલુકાનો ખેલ મહાકુંભના ઉદ્ઘાટન પ્રસંગે ડાયસ ઉપર ઉપસ્થિત તમામ આગેવાનશ્રીઓ, વાલી મિત્રો, વિદ્યાર્થી મિત્રો, શિક્ષકગણ, સૌનું સ્વાગત કરું છું. જેમ રાજ્ય સરકારનો આજે કાર્યક્રમ છે, એમાં સૌથી પહેલો ઉદ્દેશ હતો કે રમશે ગુજરાત તો જીતશે ગુજરાત. એના બાદ હવે નવો આવી ગયો છે કે ખેલેગા ઇન્ડિયા તો જીતેગા ઇન્ડિયા. જેમ સરકારશ્રીનું જે મુખ્ય જે સ્લોગન હતું એને ચરિતાર્થ કરતું આજનો આ ખેલ મહાકુંભ છે. આમાં આપણે ઇન્ડિવિજ્યુઅલ અને ગેમ, ટીમની ગેમ, બંને ગેમ છે, તો આપણામાં એક ટીમ સ્પિરિટ પણ ઊભો થશે. એકબીજાના હાથ પકડવાનો, ભલે કબડ્ડીમાં આપણે પગ ખેંચવાના હોય છે, પણ રિયલ લાઈફમાં આપણે એકબીજાના હાથ પકડવાના છે. કોઈ પણ એક નબળો સ્ટુડન્ટ હોય તો આપણે એને મદદ કરશું, પરીક્ષામાં નહીં, ભણવામાં, બરાબર? તો એકબીજાને તમે મદદરૂપ થાઓ, એકબીજાને ટેકો આપો, ઇન્ડિવિજ્યુઅલ તમે પ્રગતિ કરો. એમ જે મોદી સાહેબ, આપણું વડાપ્રધાન સાહેબ છે, અગાઉ આપણે ઇન્ડિયાની ટીમ હારી હતી, તેમ છતાં આપણે એમને પ્રોત્સાહિત કરવા માટે એમને બોલાવ્યા હતા. એ જ રીતે ઓલિમ્પિયન જે હતા એ લોકોને પણ બોલાવ્યા હતા. હારવું કે જીતવું એ તો એક પાર્ટ ઓફ ગેમ છે. તો આમાં તમે એ પણ શીખશો કે જ્યારે તમે ક્યારે હારો, તો એ જ રીતે તમે પરીક્ષામાં કોઈ તમામનો ફર્સ્ટ નંબર નથી આવતો, તો કોઈકનો સેકન્ડ, થર્ડ, ફોર્થ આવવાનો છે, કોઈ ફેલ પણ થશે. પણ ફેલ થાય તો એનો મતલબ એવો નથી કે તમે નબળા છો, પણ તમારા કાંઈક ખામી છે. તો ગેમ છે તમને જે મેદાની ગેમ છે તમને એ પણ શીખવાડશે કે જીવનમાં પણ એવી રીતે હાર જીત થશે, પણ ત્યારે આપણે એમાં પોતે અપસેટ નથી થવાનું કે ડિપ્રેસ નથી થવાનું, પણ તમારે આગળ વધવાનું છે. અને ખેલનો ઉદ્દેશ પણ એ જ છે. આજના મહાકુંભમાં હું તમામને શુભેચ્છા છે, આપણે એન્જોય કરશું અને સારી રીતે આપણે 100% એમાં યોગદાન આપશો તો 100% તમને સફળતા કેશોદ લેવલમાં મળશે, ડિસ્ટ્રિક્ટ લેવલ, સ્ટેટ લેવલ અને ભવિષ્યમાં તમે ઇન્ટરનેશનલ લેવલ પર તમે રમી શકો એવી શુભેચ્છા. Thank you.
Yes, Gujarat સરકારના સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાત અને જિલ્લા રમત વિકાસ અધિકારીની કચેરી જુનાગઢ ના માર્ગદર્શનમાં આજે સમગ્ર ગુજરાતની અંદર, હું તો કહીશ કે વિશ્વનો જે ગુજરાતની અંદર આ રમતોત્સવ રમાઈ રહ્યો છે એ વિશ્વમાં સૌથી મોટો રમતોત્સવ છે ખેલ મહાકુંભ. એના માટે આપણે ગુજરાત સરકારનો આભાર વ્યક્ત કરતા તાળીઓથી વધાવીશું. મિત્રો, આપ કુંભ મેળો જોશો, બીજા ઉત્સવો જોશો, એવો જ રમતગમત ક્ષેત્રે જો કોઈ સમગ્ર ભારત દેશમાં માત્ર એક રાજ્ય એવું છે ગુજરાત, કે જેણે ખેલ મહાકુંભની 2010માં તત્કાલીન મુખ્યમંત્રી અને હાલના આપણા સાહેબે.
ખેલ મહાકુંભની શરૂઆત 2010માં કરી. આજે એ વખતે ગુજરાતના 16 લાખ લોકોની ભાગીદારી અને 16.5 લાખના ઇનામો અને 16 રમતોની શરૂઆતથી ખેલ મહાકુંભની શરૂઆત થઈ હતી. આજે 3.0 ખેલ મહાકુંભમાં 71 લાખ લોકોની ભાગીદારી, 45 કરોડ રૂપિયાના રોકડ પુરસ્કાર અને 39 જેટલી રમતોનો આ રમતોત્સવ મહાકુંભ યોજાઈ રહ્યો છે. ત્યારે હું આજના કાર્યક્રમની અંદર ગુજરાત સરકાર અને એમના રમતગમત વિભાગનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીશ. આજના કાર્યક્રમમાં કેશોદ ડીવાયએસપી ઠક્કર સાહેબ એટલા બધા વ્યસ્ત હોવા છતાં પણ આપણો સરકારી કાર્યક્રમ હોય કે રમતગમતને લગતી કોઈ પણ કે સામાજિક પ્રવૃત્તિ હોય એટલે હંમેશા સમય કાઢી.